એટલે આ બાજુ ચડે નહીં.
કલેડિયા જીનમાં અચાનક જ આગ લાગતા 3000 ક્વિન્ટલ જેટલો કપાસ બળીને ખાખ થઈ ગયો હોય એવું પ્રાથમિક અનુમાન છે. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર હાલ કપાસની મોસમ પૂરબહારમાં ચાલી છે, ત્યારે કપાસની જીનોમાં રોજનો હજારો ટન કપાસ આવતો હોય છે. ત્યારે નસવાડી નજીક આવેલી કલેડીયામાં જલારામ જીન છે, તેમાં આજ સુમારે અચાનક જ ઢગલામાં આગ ભભૂકી હતી, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાદળમાં કાળા ડિબાંગ જેવા વાદળો છવાઈ ગયા હતા અને આ આગ બુઝાવવા માટે રાજપીપળા, ડભોઈ અને બોડેલીથી ફાયર ફાઇટરોને બોલાવવામાં આવ્યા હતા. અંદાજિત લગભગ 3000 ક્વિન્ટલ કપાસ બળીને ખાખ થઈ ગયો હોય એવું પ્રાથમિક અનુમાન છે, જે લગભગ 17થી 18 લાખ રૂપિયાનું નુકસાન આવે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ દ્રશ્યો છે નસવાડી નજીક આવેલી કલેડીયાની જલારામ જીનના.
ડીઝલ પંપ ચાલુ કરો.
आराम से वो बीच में डला दे। नहीं आए, इधर नहीं है, इधर नहीं है। પેલો પંપ નહીં ચાલતો નહીં.
લાઈટ નહીં, લાઈટ નહીં મોટા ભાઈ.
લાઈટ નહીં, લાઈટ પતી ગયો. અરે ના ખાલી થાય હવે ગાડી. લા ઓ પેલી વચ્ચે ખાલી કર.
એટલે આ બાજુ ચડે નહીં.
હા, તે ફોન કરો ને, મારે ફોન લાગતો નથી. તમારો ફોન કરો.